લાવો બસ કેટલું હોય પછી. દોસ્તો, આપણે બહુચરાજીમાં આવ્યા, યુવરાજ ભાઈ અંગા ખેલ થઈ ગયો તો મોબાઈલ દુકાન આવ્યા, કારણ કે બાઇકમાં મોબાઈલ પડ્યો અને ડિસ્પ્લે જઈ ડિસ્પ્લે જઈ ભાઈ શું થયું? ડિસ્પ્લે જઈ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો ફરીથી નવો વ્લોગ લઈને હું આવી ગયો છું. તો મેં ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છું. તો ગ્રીપો પહેરી લીધી, કારણ કે ટી શર્ટ પહેરી લીધી પણ ઠંડી લાગે ને બહાર નીકળીએ એટલે, અને તડકો આવે તો કાળામાં બધા કાળા પડી જઈએ, એટલે ગ્રીપો બીપો પહેરી દીધી, ઠઠાઈ દીધી. હજુ થોડું ફ્રેશ થવાનું બાકી છે, તૈયાર થવાનું અને જવું છે બહાર. તો આજે નોકરી ઉપરથી રાખી છે છુટ્ટી, રજા રાખી છે આજે, કારણ કે મારો જે પાર્ટનર છે, મારા ભેગું જે નોકરી કરે છે, એ બહાર ગયો છે ચાલતો ચાલતો ચાલીસ કિલોમીટર દૂર ગોગા મહારાજના દર્શન કરવા માટે. તો મારે એને લેવા જવાનું હોય, બરોબર? એટલે એને રજા રાખી, એટલે પછી હું એકલો જઈને શું કરું? તો એને એમ કીધું કે હું ચાલતો જાઉં, તમે બાઇક લઈને લેવા આવજો. તો હજુ અડધામાં પહોંચે છે, ફોન આવ્યો તો કે જલ્દી નીકળો યાર, કોઈક નાસ્તો પાણી લેતા આવો. તો એ ચાલતા ચાલતા જાય છે, હું આ ફ્રેશ થઈ ગયો છું અને આપણે જઈએ છે અને થોડું લઈ લઈએ આપણે ઘડિયાળ વગેરે. ઘડિયાળ, મહાદેવ, સૂર્યદેવ, ચશ્મા. અને ચશ્મા તમને દેખાશે વારે ઘડીએ એના એ, અને કપડાં એ જૂના જ દેખાશે, કારણ કે હવે લગ્નગાળો ખુલી ગયો છે, તો હવે બધું નવું લાવશો, ચશ્મા અને કપડાં અને તો હજી તો હાલ તો જૂનું ચલવી લો થોડા દિવસ, એટલે ફ્રેશ થઈ ગઈ આપણે બધું પહેરી દઈએ. અને આમ ગોગા મહારાજ દર્શન કરતા આવશું આપણે. અને દોસ્ત આપણે રાહ જોઈને જ છે, એટલે મારા રસ્તામાં જ છે, એમનો કોઈક નાસ્તો બાસ્તો રસ્તામાં લઈ લેશું આપણે, એટલે એમને પહોંચવામાં દિક્કત ના થાય. સો થોડી એનર્જી આવી જાય અને પાછો દોસ્ત સંગાત હોય એટલે વધારે એનર્જી આવી જાય. તો આપણે એને લેવા જવાનું. એ દર્શન કરવા ચાલતો ચાલતો માનતા હતી એટલે ગયો છે. તો આપણે થઈ ગઈ હવે રેડી. અને બાઇક ના હોય તો લઈ લઈએ આપણે પેલું કાકાવાળું પલ્સર નરેશભાઈ આર્મીનું, કારણ કે આપણું જૂનું બાઇક લઈને થોડી ઓછી મજા આવે, નવું હોય તો થોડું ફ્રેશ મજા આવે. તો પલ્સર લઈ લઈએ. મને બીજું શું લેવાનું છે? અને તિલક દેખાતું છે એટલે કે મંદિર આપણે દર્શન કરીને આવ્યા. અને મોજો મોજો લઈ લો. હા, મમ્મી હોય મોજા મોજા ઉપર કરી લે બધું.
આ જોજે મોતા હજુ પડ્યા બાપરે.
મોજા હજુ પડે છે, કારણ કે હું હાલ જ ઉઠ્યો. કેટલા વાગે ઉઠ્યો? કેટલા વાગે ઉઠ્યો? નવ વાગે ઉઠ્યો હું. હું નવ વાગે ઉઠ્યો, કારણ કે રજા રાખી દે તો ઊંઘી લેવા દે તારે.
નવ વાગે ઉઠ્યા.
તો મોડા મોડા ઉઠ્યો અને દર્શન તો કરીને માતાજીના. હવે ત્યાં તમને નથી બતાવું, કારણ કે આખા દિવસ મારા દોસ્ત મારા દોસ્તો તમને બધા જે જુઓ છે એમ કે આખો દિવસ તું મંદિરે બતાવ બતાવ કરે, એટલે હું મંદિર જઈને આવ્યો, તમને નથી બતાવતો. તો હલો હવે જઉં પલ્સર કાઢું બાઇક. દોસ્તો, આપણે ચાલતા ચાલતા આવી ગયા કાકા એમના ઘરે. ચોરી ચોરી ચુપકે ચુપકે ચોરી કરેંગે હમ.
જય માતાજી આર્મી. દોસ્તો આપણે આવી ગયા બાઇક લેવા, સાફ કરી દઈએ. ચાવી તો નથી, પણ ચાવી આપણને ખબર છે ને, પેલા વિડીયોમાં કીધું હતું ચાવી પેલા મટુકીમાં પડી છે, તો આપણે લઈ કાઢી લઈએ. હાલ ચાવી મૂકી દઈએ. અને કોઈ ઘરે હે નહીં, કાકાને ફોન નથી કર્યો તો બાઇક લઈ જવું, લઈ જતું રહેવાનું એમાં શું. અને મેં દર્પણમાં મોટું જોયું ને તો આ દાઢીને એવું જોયું હોય, ગોમ જવું ને એ દાઢી નહીં કરે, મેળ આવે તો તાર કરાતા જઈએ, નકર રહી જશે, આવું નવું જવું પડશે. હવે લગનગાળો ખુલ્લો એટલે બધું ફ્રેશ થઈ જઈએ, દાઢું બધું કરાવી દઈએ. હાલ જાવ કરાવું નતું. હવે ટૂંક જ સમયમાં હવે લગનગાળો છે, આપણા ગામમાં પણ છે, દોસ્તોના લગ્ન છે, કંકુતરી આવી જશે, એટલે જઈએ હવે. અને ચાવી આમાં જશે. તો દોસ્તો ફાઇનલી આપણે ચાવી મળી ગઈ અને હવે આપણે પલ્સર નીકળી ગઈએ. અને પલ્સર કે કોકનું માજી લો પોતાનું લાવી દો, તમને એવું લાગતું હશે તો હવે વેટિંગમાં જ છે, આવતું જ હશે, હવે આવી જશે ટૂંક સમયમાં. હમણાં થોડું બજેટ થોડું ટાઈટ છે ને એટલે, બાકી નકર કાલ જઈને લઈ આવું પલ્સર તો શું યાર. પણ હવે એવું છે કે હપ્તા થોડા બહુ વધારે છે, આઈફોનના હપ્તા છે, એક બીજો બેંકનો હપ્તો છે, એટલે થોડી તકલીફ છે. તો દોસ્તો બાઇક તો બહાર કાઢી દીધું અને કિક મારી દઈએ, કારણ કે બહુ દિવસથી પડી રહ્યું, સેલ નહીં મારવું. પહેલે કિક સ્ટાર્ટ અને ચોરી કરીને આપણે નીકળ્યા છીએ. હવે પહેલાં બાયણું તો વાંકી દેવા દો. તો દોસ્તો બાઇકનો કાંટો તો બને, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ બાઇક લઈને, જઈએ આપણે. દોસ્તો આપણે જતા હતા ગાયને એક ટોળું મળી ગયું તો નેટ પાર કરી, હવે ગાય વળી જઈ, હવે આપણે જઈ શકશું આગળ. અને હવે ગાડી ક્યારે લાવશે દોસ્તો, આપણે સપોર્ટ કરો યાર. દોસ્તો આપણે સારો નજારો થઈને રસ્તા ઊભા થઈ ગયા. દોસ્તને કોલ કરી જોઈએ, કહું કેટલો પહોંચ્યો હોય, કઈ નાસ્તો બાસ્તો લાવવાનો હોય કે પછી પોકવા જ નહીં ત્યાં, એ કે પોકવા થયા જલ્દી આવો હાલ નાલ કે જો નીકળવું છે એક ઝડપી, હવે તો નીકળું થોડું ફ્રેશ થઈ લઉં. તો દોસ્તો હાલતા હાલતા જાય આપણા ભાઈઓ મળી ગયા આપણા, હાલતા જાય આપણે પોકવા થયા ફાઇનલી. તો મારા ભાઈઓ મને મળી ગયા હે, એ ભાઈઓ મારા. તો દોસ્તો આપણે પહોંચી ગયા ફાઇનલી આપણા દોસ્તો જોડે, આપણે લેવા આવ્યા. મોનતા કઈ હતી આ ભાઈ, મોનતા આ એમના જીગરી છે, એટલે આ રહ્યા ને સ્પેશિયલ એમના સપોર્ટમાં આવ્યા. તમે હંગાત આવ્યા એમ ને, અને હું તમને લેવા આવ્યો. તો આપણા કંપનીના પાર્ટનર છે એટલે મેં સ્પેશિયલ લેવા આવ્યો. અને જવાનું છે એમ તો કયો વિઠલાપુર જવાનું હો દોસ્તો. એટલે મારા હારે ભૂલી જતો, આયા જાય ગોગા બાબા મંદિરે, એટલે હું એમને લેવા આવ્યો. તો જઈએ દર્શન કરીએ મહારાજના. ફાઇનલી પોકા થઈ ગયા છીએ હવે. લાવો દોસ્તો ફાઇનલી આપણે પહોંચી ગયા મહારાજના મંદિરે. તો દર્શન તમે કરી શકો છો. સિદ્ધરાજી મજા આવે ને? બસ કેટલું હોય પછી તો મંદિરે આપણે પહોંચી ગયા ફાઇનલી અને મહારાજના દર્શન આપણે દર્શન કરી લીધા.
બે વાગ્યા કોમ્પ્લેક્સમાં બેઠા હતા તે જોઈ કે આપણા એક દુકાન હા બાર દાઢી કરાવવાની. તમારે દાઢી કરાવવાની સાહેબ? તો કરી નાખીએ આપણે, અમારે દાઢી કરાવવાની. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ દાઢી કરાવી દઈએ.
ના મને
કઈ કારીગર હમું આલજે પાછા બા આ પાલન બાલન બધું ઊંધું પણ એમાં પકડવાનું.
પકડી લઈએ લો.
વિરાજ અજુબા કેવું? તો દોસ્તો આપણે આવી ગયા આપણા સાલે સાહેબના ધાબા ઉપર, એટલે બધા બેસી ગયા, ઊંઘી ગયા. જોવા હેડી ના આવ્યું જેટલું ઊંઘ્યા તો થાચી રહ્યા.
ये हम है, ये हमारा मेहमान का घर है और हम सो रहे हैं।
હા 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 તો દોસ્તો બધા થાચી ગયા, ઊંઘી ગયા, હેડી ના આવ્યા. કેટલા કિલોમીટર? આડત્રીસ કિલોમીટર થતું છે, પોત્રીસ ચાલીસ કિલોમીટર હેડી ના આવ્યા.
ચાલી થતું
બોલો. અને હવે લેબુજી થઈ જઈ, લેબુજી
આજે ઘાટ નાખ્યું.
આ તો ઘાટ નાખ્યું હેડી હેડી. તો હવે ઊંઘી જાઓ તમે, આરામ કરો. અને આપણે તો વીડિયો રીલો બનાવે દોસ્તો, આ તો નકરી રીલો બનાવી દે, મારે રીલો બનાવી દે નહીં.
ના, આરામ નહીં કરવાનો, બીજું બનાવવાનું.
આ તો જો ખાલી હોય જો
એ શું આખું ઇન્સ્ટાગ્રામ એક આ આખું ઇન્સ્ટાગ્રામ એક
દો દોસ્તો, આ તો આખું ઇન્સ્ટાગ્રામ લાઈવ ચાલુ કરો કે લાઈટ એમાં હારા જેવી નાખી, મજબૂત નાખી યાર. જો ખાલી આમ એકદમ કેવી થાય આમ જગમગમ. હાય પૈસા એ તો કાળા હોય ને તો કાળા દેખાય, લાઈટ હોય એમાં ઉજળા દેખાય. લકી ને હા જો દોસ્તો, આપણે આપણા સસરાના ધાબા પર આવીને આરામ કરીએ હવે, કારણ કે આ બે થાક્યા બહુ. તો આગળ આરામ કરીને આપણે વગર આરામ કરીએ. ના અમારા દાદા સસરા હે
વસીમ ખાન સિંહ.
દોલતસિંહ, અને અમારો હાળો એનો હતો સ્વર્ગસ્થ થઈ ગયો હતો. તો આપણે બેસી આવીએ, આરામ કરીએ હવે. હજુ ભાગો બે લે, કોકને ઊંઘવા દે શાંતિ. સુઈ જા લે તું, હાલ ઊંઘી જા.
હા, ના
ના ના હાલ ઊંઘી જા તું, હાલ ઊંઘ તું, હાલ ઊંઘાવો તને મારે, સુઈ જા. અરે હાથમાં શું કોઈ નહીં ને તો બરોબર. તો દોસ્તો બાર ગામમાં આવ્યા એટલે પૈસા ઉપાડવા પણ મળે, એટલે પૈસા ઉપાડ લઈએ. જ્યાં ખબર વાળા જ્યાં કાલવાન થાય લગી પૈસા પૈસા ઉપાડ ઉપાડવાના ઉપાડવાના ઉપાડ લેવાના. તો દોસ્તો જીરા પી લઈએ. જો અમરસિંહ મળે આપણે. શું અમરસિંહ? હા તો અમરસિંહ મળે એટલે અમરસિંહ એ ખર્ચો કરે એટલે બતાવવું પડે પાછું. જો મફતની જીરા.
મફત લે.
દોસ્તો આપણે બેઠા હવે જયપાલસિંહ દુકાને. નારોનું હોય તમને ખબર જ છે, તમે બે ત્રણ વિડીયો જોયેલા જ છે. તો અમે જયપાલસિંહ અરે નાખો દા ફોનમાં ચાલુ જ હોય, એમના વાઈફના ફોન ચાલુ હોય આખો દાડો, બરોબર?
તમે આવજો બોલો.
વાઈફના ફોન ચાલુ હોય એમ કહું.
તમે આવું આવું, તમે આવું બોલશો નહીં કહું.
બુધું બુધું લગાવેલું રાખે કોઈ કાઢતા જ નહીં. કેમ ના બોલવાનું? એટલે આ બધું આવું ક્યાં કહો તમે યાર, બોલવા દો કે. લેવડો દોસ્તો, આપણે મોજ મસ્તી કરી લીધી અને મહારાજના દર્શન કર્યા અને હવે આપણે નીકળવાનું છે ઘરે. જયપાલસિંહને મળી લઈએ આપણે અને હવે જઈએ આપણે. ચેન જયપાલસિંહ નાલ દેવાની છે, કારણ કે જયપાલસિંહ જવાના કાલ લગ્નમાં. તો જયપાલસિંહ મોજ કરતા હોય અને આપણે મોજ કરી દીધી. લગ્નમાં જવાનું, થોડા જવાનું, લગ્નમાં જવાનું, લગ્ન લગ્નમાં જવાનું.
ગમે આમ.
હા તો વાંધો નહીં, જતા હોય.
ફાઇનલી આપણે પહોંચી ગયા બહુચરાજી. બહુચરાજી જવાનું આપણે ઘરે. બહુચરાજી નાસ્તો કરતા જઈએ. નાસ્તો તો હાલ જ કર્યો હો. તો એ કોક ખાતા જઈએ ફરીથી.
દોસ્તો, આપણે બહુચરાજીમાં આયા, યુવરાજભાઈ અંગા ખેલ થઈ ગયો તો મોબાઈલ દુકાન આયા, કારણ કે બાઇકમાં મોબાઈલ પડ્યો અને ડિસ્પ્લે જઈ ડિસ્પ્લે જઈ ભાઈ શું થયું?
ડિસ્પ્લે થઈ.
તાર હાથમાં ના પકડતા, રીલો ના બનાવતા હતા.
રેલું બનાવ બનાવવા જઈ.
તો દોસ્તો, આજે બહુ બહુચરાજી સીન અને યુવરાજભાઈ ચોટે બે હજાર રૂપિયાની તો ડિસ્પ્લે ઉડી ગઈ ભાઈની.
આ પેલા મરેલા મરેલા મોણસ મારે.
જઈએ હવે ઘરે તાર બીજું. તો દોસ્તો, આપણે બહુચરાજી તો ના રોકાણા, પણ આવી ગયા છીએ નરેન્દ્રની પકોડી. આપણો દોસ્ત કેવું નરેન્દ્ર ભાઈ, કેવું હ? સારું હે ને? શું ભાઈ,
બે હજાર નો મોબાઈલ નો કોમ્બો ને હવે બસો ની પકોડી પેક.
બસો ની પકોડી પ્યાક, બે હજાર નો ગોબો. તો આપણો તો ખેલ થઈ ગયો યુવરાજભાઈ ને, તો મોબાઈલ પડ્યો, પોપટ થઈ ગયો, તો મોબાઈલ ફૂટી ગયો.
આ પોપટ પોપટ થઈ ગયો. પોપટ.
તો પકોડી બકોડી લઈને જઈએ ઘરે તો હવે નીકળીએ. તો આ પેક કરીને ખોખા મેં કીધું કે ભોય પડી જા. ત્યાં શું કે ખબર? હવે શું કે હાલતું?
મોદી જિંદા હે. અભી તો મોદી જિંદા.
अभी तो मोदी जिंदा है। तो दोस्तों, मोदी जिंदा है कि मोदी तो जिंदा ही रहेगा भाई, इसका नाम है नरेंद्र मोदी। શું કેવું, બે હજાર ગોબો
બે હજાર નો કોબો અને બસો ની પકોડી, બસો નું પેટ્રોલ અને બીજા.
અને બસો ની પેટ્રોલ દોઢ. તો દોસ્તો, આપણે આવી ગયા આપણા ઘરે. બહુ મોજ કરી, બહુ મસ્તી કરી દોસ્તો સાથે, દર્શન થઈ ગયા, ફરવાનું થઈ ગયું, રજા પાડી બધી જગ્યા ફરી આવ્યા, મોજ કરી આવ્યા, બહુચરાજી પણ જતા આવ્યા, એટલે કે ખેલ થઈ ગયો યુવરાજ ભાઈનો તો પોપટ હો ગયા. અને મંદિરે હાલ જઈને આવ્યો, પ્રસાદી ચાલુ મોઢામાં. તો દોસ્તો, આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો મળીએ ફરી નવા વ્લોગમાં. આશા કરું છું આપણો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.